અને એના વાઇબ્રેશનો દ્વારા આ ધારના જેટલા પણ ભક્તો છે એનું કાંઈક ભજન પાક્યું હશે ત્યારે ગુરુને અહીં આવવું પડ્યું. નાથાભાઈ, કેવી તાકાતની વાત છે. જો ભક્ત ભક્તિ કરે તો ભગવંતને આવવું પડે. આ સાર્થક થયું છે અત્યારે. આ કાંઈક આ પરિવાર ઉપર, તળાવિયા પરિવાર ઉપર કાંઈક કૃપા હશે. ખાસ તો દયાળ દાદાને યાદ કરીએ, હરેશભાઈના પિતાશ્રી દયાળ દાદા, એની ભક્તિ, શંભુરામ બાપુનો ઉપદેશ અને એ ભક્તિને, બાની ભક્તિ અને બંનેની ભક્તિ, હરેશભાઈની ભક્તિ, એમના ધર્મપત્નીની ભક્તિ અહીં સાર્થક થઈ હશે. ત્યારે સદગુરુ મહારાજને એમ થયું કે આ મારો પરમ ભક્ત મારી રાહ જોવે છે. હવે થયું કેવું, હવે વાત કરું તમને. આજથી મહિના દોઢ મહિના પહેલા અહીં પાઠ હતો બેનને ત્યાં, પીલુબેનને ત્યાં, અને અમે આવ્યા હતા, મારા બેનને ત્યાં હતો. અને હરેશભાઈએ રાત્રે કીધું કે બપોરે બાપુ પ્રસાદ લઈને જવાનું, તમે પરિવાર સાથે બધા ક્યારે આવશો આશ્રમમાંથી? અમે બધા સાથે આવ્યા હતા. એટલે થયું એવું, 2 વાગે બાપુએ તો એમને હા પાડી દીધી, વાંધો નહીં અમે આવશું રાત્રે 2 વાગે. પણ થયું એવું કે ઇમરજન્સી પાછું આશ્રમે જવું પડ્યું. એટલે 3:30 વાગે બાપુ કે કેમ હરેશભાઈને ફોન કરવો? પણ મેં કીધું બાપુ કરવો તો પડશે જ. એટલે હરેશભાઈને ફોન કર્યો કે અમે આવી નહીં શકીએ, તમારે ત્યાં બપોરે પ્રસાદ લેવા માટે નહીં આવી શકીએ. એટલે હરેશભાઈ કીધું કે કાંઈ વાંધો નહીં, બાપાની જેવી ઈચ્છા. બસ જો ત્યારે 3:30 વાગે સવારનો પ્રાતઃ સમય હશે ને સદગુરુ મહારાજે પરમાત્મા શ્રી હરિએ નાદ સાંભળ્યો ત્યાં ધારના ધણીએ. અને તમે જોવો તો જાગતું આ ઉદાહરણ છે, જાગતું આ સત્ય છે કે એક નહીં, અમે ચાર નહીં, પણ બધા ભક્તોની ભેગા કર્યા. આ કાનદાસ બાપુની કૃપા છે, આ લક્ષ્મણ બાપુની કૃપા છે, શંભુરામ બાપુની કૃપા છે. અને એની ઉપર જો વધારેમાં વધારે કૃપા થઈ હોય તો મારો ભાલાવાળો, મારી ભેરે રહેજો રામ રણુજા વાળો, એ મારા સુખરામ બાપુની કૃપા થઈ છે. ત્યારે હું ને તમે ભેગા થયા છે. આ અમદાવાદમાં જેટલા ભક્તો છે, ભલે કાંઈ નહીં તો ભક્તિ ન કરો તો કાંઈ નહીં, નામ જપ ન કરો તો કાંઈ નહીં, ભજન ભાવ ન કરો તો કાંઈ નહીં, પણ રોજ સવારે તમે તમારા સદગુરુ મહારાજને યાદ કરતા હશો એટલે સદગુરુ મહારાજ અહીંયા આવ્યા છે, એની તાકાત છે, બીજી કોઈ તાકાત નથી. બાકી તો આપણી અંદર કેટલો અહંભાવ રહ્યો છે, કેટલો અહંકાર રહ્યો છે, કેટલો મોહ રહ્યો છે, કેટલી માયા રહી છે, કેટલી મમતા રહી છે, બધું કર્યા છતાં એ બધું છૂટતું નથી. પણ એને છોડવા માટે કોનું ચરણ લેવું પડે આ કળિયુગની અંદર? તો એવા સંત મહાપુરુષનું ચરણ લીધું છે. અને તમે બધાએ તો એવા સમર્થ સદાતી પુરુષ, મહાપુરુષ, સંત પુરુષ એટલે લક્ષ્મણ બાપુનું ચરણ લીધું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બસ વધારે ન કહેતા, સમય ખૂબ ઓછો છે, ઘણું બધું કહેવું હતું, પણ વાત એ કરું છું કે ત્યારે રાત્રે ના પાડી હતી 3:30 વાગે કે અમે પ્રસાદ લેવા માટે નહીં આવીએ, પણ આ ત્યાંથી ધારના ધણી સાંભળ્યા છે પોકાર, એટલે હરેશભાઈની ભક્તિ છે, દળિયા દાદાની ભક્તિ છે અને બંનેના ધર્મપત્ની બા અને હરેશભાઈના ધર્મપત્નીની આ ભક્તિ છે. એના કારણે કાનદાસ બાપુને અહીંયા આવવું પડ્યું, શંભુરામ બાપુને અહીંયા આવવું પડ્યું, લક્ષ્મણ બાપુને અહીંયા આવવું પડ્યું અને સાક્ષાત અમે બધા પરિવાર પણ અહીંયા આવ્યા. આ ભક્તિની તાકાત છે અને આ ભાવની તાકાત છે. ભલે તમારી અંદર કાંઈ ન હોય તો કાંઈ નહીં, પણ ચોક્કસ ભાવ રાખજો. ભાવે બ્રહ્મ કો આરાધ્યે પ્રગટે જ્ઞાન પ્રકાશ, કહે ભક્ત ધ્રુવ કહે નિજ ભાવ સુ દિશે આત્મદર્શન. જો તમારી અંદર સાચો ભાવ હશે, કેવો ભાવ? નિજ ભાવ હોવો જોઈએ. તો નિજ ભાવ હોય એના દ્વારા આત્માની સાક્ષાત અનુભૂતિ થાય. પણ મારી અંદર, મારી ને તમારી અંદર રાગ, દ્વેષ, મોહ, ઈર્ષ્યા, દેશ અદેખાય, અવળાઈ ઘણી બધી રહી છે, અહંભાવ ઘણો બધો રહ્યો છે, એને દૂર કરવો. આવા સમર્થ સદગુરુ મહારાજને રોજ યાદ કરવા. જો આપણે રોજ યાદ કરશું, રોજ આપણે સવારમાં સાંજ સુધી, સવારથી સાંજ સુધી આપણા જે પણ સૌપ્રથમ તો ખાસ એક કહીએ કે સદગુરુ મહારાજને યાદ ન કરો તો કાંઈ નહીં, પણ રોજ સવારે તમારા માતા પિતાને વંદન કરજો તો પણ સદગુરુ મહારાજ દોડીને આવશે. એ કાનદાસ બાપુનો આ બોલ છે, હું અહીંથી નથી કહેતો, એ કાનદાસ બાપુએ કીધું છે કે રોજ તમારે તમારા માતા પિતાને વંદન કરવાના છે, પછી સદગુરુના ચરણમાં આવજો. બાકી આશ્રમમાં આવો, અઠવાડિયું સેવા કરો અને એ સદગુરુ રાજી થાય એમ નહીં, પહેલા તો મા બાપની સેવા કરો, ત્યારે એ સદગુરુ રાજી થશે. આ આપણે જાગતું ઉદાહરણ છે, અહીંયા આવ્યા છે. થોડાક મહિના પહેલા બાની તબિયત બગડી, હરેશભાઈના માતુશ્રીની તબિયત બગડી અને એણે લક્ષ્મણ બાપુને, શંભુરામ બાપુને, એમના ગુરુ મહારાજને યાદ કર્યા કે બાપા મને સારું કરી દેજો. બાપુ રોજ યાદ કરે કે કેમ છે ફોન કરો, કેમ છે ફોન કરો, પણ એની કાંઈક ભક્તિ હતી, એ બાની ભક્તિ હતી, એટલે બાપુને ત્યાંથી અહીંયા ખબર કાઢવા આવી પડે. આ તાકાત છે ભક્તિની, બીજી કોઈ તાકાત નથી. ગંગા સતીએ કીધું કે ભક્તિ રે કરવી જેને રાંક થઈને રહેવું પાનબાઈ. હે, ભક્તિ કરવી હોય તો પેલા રાંક થવું પડે, નિર્મળ થવું પડે.
અને મેલવું અંતરનું અભિમાન. અંતરનું જે અભિમાન છે એ છોડવું પડે ત્યારે એ ભક્તિ સાર્થક થાય. પહેલાં તો સદગુરુનું ચરણ લઈએ, એમાં સેવા શુશ્રુષા કરીએ, એ મારીને તમારી ઉપર કૃપા કરે, કાંઈક ભજન આપે, ક્યાંક ધ્યાન આપે, ક્યાંક સ્મરણ આપે. એના દ્વારા ધીમે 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 કરતા થોડું મારીને તમારી અંદર જ્ઞાન પ્રગટ થાય. જ્ઞાન દ્વારા ભક્તિ જાગે, ભક્તિ દ્વારા વૈરાગ્ય જાગે અને વૈરાગ્ય દ્વારા આ મુક્તિને પ્રાપ્ત થઈ શકે. માટે આ 84 લાખ યોનિમાં આવ્યા છે, પાછા જવાના છે. જન્મ મૃત્યુનો ચક્રાવો ચાલુ જ રહેવાનો છે. એમાંથી છૂટવું હોય તો હવે સમર્થ સદગુરુનું ચરણ લઈ લેજો, સમર્થ મહાપુરુષનું ચરણ લઈ લેજો. એનું એક જ લક્ષ્ય અને એક જ ચિત્તે એનું ધ્યાન કરજો. જો તમારો ભવનિધિ તરી ન કોઈ, જો આ ભવનિધિ ન તરી જાય તો એમ કહેવાય કે આ કળિયુગની અંદર સંત મહાપુરુષ ખોટા છે. પણ તમારું લક્ષ્ય હોવું જોઈએ બાપુ જનકસિંહ સાહેબ, બાપુ મુના બાપુ, ગુરુ મહારાજ, સદગુરુ મહારાજ, ગણપત બાપુ, એક લક્ષ્ય હોવું જોઈએ. આપણે ઘડીક આ સંત પાસે જઈએ, ઘડીક આ સંત પાસે જઈએ, અહીંયા એમ સારું છે તો ન્યા જઈએ, અહીંયા સારું છે તો ન્યા જઈએ, પણ નહીં, જે સંતને પકડો, જે મહાપુરુષને પકડો, એ લક્ષ્ય હોવું જોઈએ કે એ જ મને તારશે, બીજું કોઈ નહીં તારી શકે. તો ચોક્કસ એ તારે, તારે ને તારે, એવો કોઈ શંકાને સ્થાન નથી. માટે લક્ષ્ય પકડીને ચાલજો. રોજ સવારથી સાંજ સુધી તમે લક્ષ્ય પકડો છો ત્યારે કંઈક ધન પ્રાપ્ત કરી શકો છો. પણ એ ધન કેવું છે? બાહેરિક ધન છે. જે આપણે ધન ભેગું કરીએ છીએ બાહેરિક ધન છે, પણ ભીતરથી ધન ભેગું કરવું હોય તો એ ભજન રૂપી ભાથું લેવું પડે. કોની જરૂર પડે એમાં? સદગુરુની જરૂર પડે. માટે વધારે વિશેષ ન કહેતા ફરી પાછો આવો સમય મળશે ત્યારે સંત સમાગમ કરશું, સદગુરુનું મિલન કરશું અને પાછો હરી આવો સત્સંગ કરશું. માટે આવું સંતનું સાનિધ્ય છે. માટે સદગુરુના ચરણમાં કોટી કોટી વંદન, મારા માતા પિતાના ચરણમાં કોટી કોટી વંદન, સાક્ષાત મારા જે આ બાઈ પકડીને રાહ બતાવનારા એવા મારા સદગુરુ ગણપત બાપુને વંદન કરતા અહીં સાધુડા પધાર્યા છે, અહીં સંતો પધાર્યા છે, મુના બાપુ જેવા, જનકસિંહ સાહેબ જેવા, એમને પણ અહીંથી વંદન કરતા ધારમાં સમાધિમાં બેઠા એવા લક્ષ્મણ બાપુ, શંભુરામ બાપુને, કાનદાસ બાપુને અહીંથી વંદન કરતા મારી વાણીને વિરમું છું. આપ સર્વના હૃદય કમલમાં બિરાજમાન પરમપિતાને વંદન કરતા અસ્તુ. જય સિયારામ.